નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. નર્મદામાં પ્રોહિબિશન કેસમાં કાર્યવાહી. નર્મદા જિલ્લા પોલીસે પ્રોહિબિશનના ગુનામાં સક્રિય બે આરોપી સામે કડક કાર્યવાહી કરી છે. જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ અસામાજિક પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવા માટે આ પગલું લેવામાં આવ્યું છે. નંદુરબારના દિનેશભાઈ વાડગિયાભાઈ વલવીને જામનગર જિલ્લા જેલમાં મોકલવામાં આવ્યા છે. બીજા આરોપી રાજપીપળાના અશોકભાઈ વસાવાને ભાવનગર જિલ્લા જેલમાં મોકલવામાં આવ્યા છે. બંને આરોપીઓ સામે જિલ્લામાં પ્રોહિબિશનના ગણનાપાત્ર કેસો નોંધાયેલા હતા. એલસીબી નર્મદાની ટીમે અલગ કાર્યવાહીમાં ભદામ ટેકરા પાસેથી રૂપિયા 1,45,400નો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેની સૂચના મુજબ એલસીબીની ટીમે દરોડો પાડ્યો હતો. વિશાલ મહેશ રોહિતના ઘરેથી આ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે વિશાલની ધરપકડ કરી છે, જ્યારે દેડિયાપાડાના માથાસરના અરવિંદ શાંતિલાલ વસાવા અને જરનીવાડના ભરત મૂળજી વસાવાને વોન્ટેડ જાહેર કર્યા છે. ત્રણેય સામે પ્રોહિબિશનનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.